જય માતાજી બધાને. તો આજે હું ટેટીનું જ્યુસ બનાવવાની છું, તો આ વિડીયો તમે પૂરો પૂરો જોજો. તમને ગમે તો લાઈક શેર જરૂરથી કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ટેટી લઈ લઈશું અને બે ત્રણ પાણીથી ધોઈ નાખીશું અને હવે ચીરીઓ કરી લઈશું. અને આ ટેટીનું જ્યુસ પીવામાં બહુ સરસ લાગે છે. તો એકદમ સરસ પાકી જ ટેટી છે, તો એની છાલ કાઢી નાખીશું. અને પાકી ટેટી છે એટલે એનું બિયાય આપણે જ્યુસ બનાવવામાં જ નાખી દઈશું કે એનો ઝડપ બહુ ગળ્યો આવે છે. અને જો તમારે કાચી ટેટી હોય તો તમે આ બીજવાળું નહીં નાખવાનું, પાકી છે તો જ નાખવાનું. તો બિયા સાથે જ નાખી દઈશું, કાચી હોય તો ના નાખતા. અને હવે આપણે આવી રીતે સમારી દઈશું, બિયાનું ઝરબ નાખીશું, બૂરું નાખીશું. આ ટેટી ગળી જ હોય અને તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાનું. પાણી નાખીશું. બહુ ગળી ટેટી હોય તો ઓછું નાખો તોય ચાલે. તો સરસ જ્યુસ બની તૈયાર થઈ ગયું છે. તો આવી જ રીતે બધું જ્યુસ બનાવી દેવાનું અને આવી રીતે ગળણીમાં ગાળી લેવાનું કે જે આપણા બિયા હોય ને છોતરા ને એવું આવી રીતે ગળણીમાં ઉપર જ આવી જાય. તો સરસ જ્યુસ બની તૈયાર થઈ ગયું છે. તો તમે બહારથી જ્યુસ લાવો એના કરતાં આવી જ રીતે ઘરે બનાવીને પીવો, બહુ મસ્ત લાગે છે. અને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ઉનાળામાં પીવાની બહુ જ મજા આવે છે. તો બરફ નાખી દઈશું એક ગ્લાસમાં. તો એક તપેલી ભરીને જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ જ્યુસ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારા ઘરે તમે આવી જ રીતે બનાવજો, ઉનાળામાં પીવાની મજા જ કંઈક ઓર જ હોય છે. તો જય માતાજી બધાને.